બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં આજ રોજ વહેલી સવારે આગની ઘટના બની પાલનપુરમાં ભીષણ આગ નવા માર્કેટ યાર્ડમાં આગેલી આગ સાતથી વધુ દુકાનોમાં ફેલાઈ ત્રણ દુકાનો ભળીને ખાગ લાખોનું નુકસાન બનાસકાંઠા પાલનપુરમાં ભીષણ આગની ઘટના સામે આવી છે નવા માર્કેટ યાર્ડમાં લાગેલી આગની ચપેટમાં સાતથી વધુ દુકાનો આવી ગઈ છે જેમાં ત્રણ દુકાનો સાવ ભળીને ખાખ થઈ ગઈ છે જેમાં લાખોનું અનાજ ભળીને ખાખ થઈ ગયું છે ઘટનાની જાણ થતા જ ફાયર વિભાગની ટીમો ઘટના સ્થળે તોડી ગઈ હતી અને સતત પાણીનો મારો ચલાવી માંડ માંડ આગ પર કાબુ મેળવ્યો છે ત્રણ દુકાનો બળીને ખાગ પાલનપુરના નવા માર્કેટ યાર્ટમાં લાગી ભીષણ આગ લાગતા અફરા મચી હતી માર્કેટયાર્ટની જી લાઇનની એક દુકાનમાં આગ લાગ્યા બાદ સાતથી વધુ દુકાનો આગની લપેટમાં આવી હતી જેમાં ત્રણ દુકાનો આગમાં બળીને ખાક થઈ ગઈ છે ઘટનાની જાણ થતાં પાલનપોર પાલિકાના ફાયર ફાઇટરોએ પહોંચ્યા ઘટના સ્થળે પહોંચી માંડ માંડ આગ પર કાબુ મેળવ્યો છે